શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટ દ્વારા તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય બ્રહ્મશ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દ્વિદિવસીય વિચાર સત્ર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ vadodara અને શ્રી દશાલાડ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તૃતીય ગૃહાધીશ કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ બ્રહ્મશ્રી વ્રજેશ કુમારજી મહારાજશ્રીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે દશાલાડ ભવન ખાતે બે દિવસીય વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને દિવસ વિવિધ વક્તાઓએ અલગ અલગ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. જેમાં ગતરોજ આકાશવાણીના નિવૃત્ત કેન્દ્રીય નિયામક તુષાર શુક્લનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકાર દ્વારા ત્રણ વખત એવોર્ડ આપી તુષાર શુક્લને સન્માનિત કરાયા હતા અને વિવિધ ગુજરાતી ફિલ્મોમાં પણ તેમણે અભિનય આપ્યો હતો. ત્યારે ગતરોજ ડભોઈ દશાલાડ ભવન ખાતે તુષાર શુક્લએ સુખનું સરનામું ઘર વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું, જેને સાંભળવા સમાજના મોભીઓ ઉપરાંત મોટી સંખ્યામાં સભ્યો સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના દાતા બ્રાઇટ સ્કૂલના ફાઉન્ડર સ્વર્ગસ્થ જયેન્દ્રભાઈ શાહના પુત્ર સિમિત અને સોમિલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજકોટથી આવેલા વક્તા તુષાર શુક્લએ સુખનું સરનામું ઘર અંતર્ગત વિશેષ માહિતી આપી હતી, જ્યારે સમાજના ટ્રસ્ટી બકુલભાઈ પરીખ અને હિતેશ શાહે પ્રસંગોપાત નિવેદન આપ્યું હતું.
એટલે આમ તો આજના સમયમાં ઘર વિશે કશું સમજાવવું પડે એવો સમય છે એ આપણે હવે બધાએ સ્વીકાર્યું, કારણ કે ઘર એટલે મારા મનમાં પરિવાર, કુટુંબ. સ્થૂળ ઈંટ, માટી, પથ્થર, ચૂનાનું જે કન્સ્ટ્રક્શન છે તે ઘર નથી. એ તો ગમે તેટલું ભવ્ય પણ હોઈ શકે, ગમે તેટલું સાધારણ પણ હોઈ શકે, પણ એમાં વસનારા એ લોકોની અરસપરસની લાગણીઓ, એકબીજા માટે કશુંક છોડવાની તૈયારી, આ બધું જાણે છૂટી રહ્યું હોય ને એવું વર્તમાન સમાજ જીવનમાં દેખાયા કરે છે. એટલે મને જ્યારે જ્યાં તક મળે તો મને એમ થાય કે કુટુંબ જીવનની કોઈ વાત કરીએ જેના કેન્દ્રમાં પરિવાર હોય, ઘર હોય. કોઈને નથી ગમતું એવું નથી, પણ જિંદગીની દોડધામમાં થોડુંક આની આ અગ્રતા ક્રમમાં, પ્રાયોરિટીમાં થોડુંક પાછળ મુકાઈ ગયું છે. એટલે મને એમ થાય કે તક મળે તો યાદ કરાવવું જોઈએ. અને આ એક સરસ મજાની તક ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત એના દ્વારા આ આમંત્રણ મળ્યું ત્યારે મને મનમાં થતું હતું કે જ્ઞાતિ જ્યારે આ વિશે વિચાર કરતી હોય, જ્ઞાતિજનો વચ્ચે વિચાર વહેતો મૂકવા માંગતી હોય કે પરિવારનો મહિમા શું છે, તો એનાથી વધારે ઉત્તમ પ્લેટફોર્મ કંઈ નહીં. હવે હું આમ બહુ દોડાદોડ નથી કરતો, પણ આ વિષય સરસ હતો, વાત કરવાનો ગમે એવો હતો.
કે પાર્થિવ ગોહિલે ગાયેલ ફિલ્મ છેલ્લો દિવસનું ગીત કહેવું ઘણું ઘણું છે અને નવરાત્રી દરમિયાન યુવા ગાયક પાર્થ ઓઝાના કંઠે ગવાતું ધૂમ મચાવતું જોગની જોગમાં એમના સર્જન છે.
શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમાજ vadodara તેમજ શ્રી ડભોઈ દશાલાડ સમાજ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજે જ્ઞાન સત્ર રાખવામાં આવેલો છે. એમાં શ્રી તુષાર શુક્લભાઈને રાજકોટથી બોલાવવામાં આવેલા છે.
તુષારભાઈ દેશ અને પરદેશમાં વિવિધ કાર્યક્રમોમાં મોટિવેશનલ સ્પીકર તરીકે આમંત્રિત થાય છે.
તે આજે સુખ આપનું સુખનું ઘર વિશે પોતાનું વક્તવ્ય આપવામાં આવેલ છે.
અસંખ્ય સંગીત કાર્યક્રમ અને કવિ સંમેલનના સફળ સંચાલક છે. અમિતાભ બચ્ચન.